ભારતીય સિનેમાના શોમેન રાજ કપૂરની સુવર્ણ જન્મ શતાબ્દી નિમિત્તે રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે ભવ્ય શો "the show must go ઓનનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારના સહયોગ થકી તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પ્રમુખ સ્થાને રાજકુમાર સાહેબના 100મા જન્મદિવસ નિમિત્તે "The Show Must Go On" કાર્યક્રમનું ભવ્ય અને દિવ્ય આયોજન કરાયું હતું. 50થી વધુ કલાકારો દ્વારા રાજકપૂર સાહેબના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા તેમજ ડોક્યુમેન્ટરી થકી તેમનું જીવન કવન રજૂ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આર્ટ ગેલેરીનું પણ આયોજન કરાયું હતું. લોકોએ "The Show Must Go On" કાર્યક્રમમાં મજા માણી અને પોતાની જૂની યાદોને તાજા કરી હતી. આ કાર્યક્રમમાં સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજનું જે આયોજન છે, ખરેખર તો રાજકોટમાં આટલા વર્ષની અંદર સંગીત ક્ષેત્રે અને ફિલ્મ ક્ષેત્રે કોઈ આયોજન થયેલ નથી એવું અદ્વિતીય આજનું આયોજન છે. હિન્દુસ્તાનનો બેસ્ટ કલાકાર, જેને ભારતીય સંસ્કૃતિ અને સામાજિક સમરસતાના સિદ્ધાંત ઉપર સમસ્ત જિંદગી કામ કરી અને ખૂબ જ હિન્દુસ્તાનની પ્રજાને ઉપદેશાત્મક ફિલ્મો આપી છે, એવા કલાકારોની ખરેખર આજે આપણને અદ્વિતીય યાદી પ્રસ્તુત થાય છે. સંગીત હંમેશા જ્યારે જૂનું ગીત મળતા હોય ને ત્યારે આપણે એની સાથે એક રસ થતા હોય છે અને રાજકપૂરના એક પણ ગીત એવા નથી કે જેની કોઈએ ક્યારે પણ ટીકા કરી હોય. જેને આપણે કહી કે અમુક વસ્તુ છે એ શાશ્વત સત્ય હોય છે, આના બધા ગીતો એ ઇટરનલ ટ્રુથ હોય છે અને માનવ જીવનને ખૂબ જ ઉપયોગી અને સંદેશાત્મક વસ્તુ મળી રહે એવા ગીત હોય છે. તમામ ગીતોની અંદર જુદી જુદી કેટેગરી છે, બધા ગીતો ગમે છે. એક પણ ગીત એવું નથી કે જે નથી ગમતું.
ગિરધરભાઈ કુંડલિયા. ખૂબ સરસ, ખૂબ સરસ. બધા ગીતો એના સારા. જોકરનું ગીત, પછી સત્યમ શિવમ સુંદરમ, સંગમ, ઘણા બધા એના સારા પિક્ચરોના ગીતો બધા ખૂબ ગમ્યા અમને. આવા ગીત ખરેખર અમારા જીવનની અંદર ખૂબ સારી રીતે જોવા મળ્યા અને ઘણા પ્રોગ્રામ અમે જોવા આવીએ છીએ અહીંયા હેમુ ગઢવી હોલમાં, પણ જે ખાલી માત્ર ગીત ઉપર જ ગાય છે, પણ આવું જે લાઈવ પરફોર્મન્સ આપે છે એવો આ પહેલો પ્રોગ્રામ છે.
મારું નામ નયનભાઈ ગંધા. આ કાર્યક્રમ ખરેખર અદ્વિતીય, ફક્ત ત્રણ શબ્દોમાં જ જો કહું તો આ કાર્યક્રમ અદ્વિતીય, અસ્મરણીય અને અદ્વિતીય કાર્યક્રમ હતો. વિજયભાઈ કારિયાને ખૂબ ખૂબ અભિનંદન. અને આવા સરસ મજાના કાર્યક્રમો રાજકોટમાં થાય છે, રાજકોટ માટે પણ એ ગૌરવની વાત ગણાય.
અને આ અત્યારનો જે યુગ છે, જે અત્યારના જે ગીતો છે, એની સામે આજે જૂના ગીતોનો જે પ્રોગ્રામ છે ખરેખર બહુ સરસ ને બહુ સારો છે. ઘણું બધું શીખવા જેવું છે. જેમ આપણે કહીએ ગીતાજીમાં જેમ જે છે એ પ્રમાણે ઘણા બધા એવા સિદ્ધાંતો છે જે આમાંથી આપણે શીખવા મળે છે. ચોક્કસ વધવું જોઈએ આગળ.
બદ્રીશભાઈ કેસરિયા. અત્યાર સુધીના પ્રોગ્રામમાં આના જેવો સુપરહિટ પ્રોગ્રામ મેં જોયો નથી અને આવો પ્રોગ્રામ થયો પણ નથી ને થશે પણ નહીં. રાજ કપૂરનું ઓ મહેબૂબા ઓ મહેબૂબા, સંગમ પિક્ચરનું ગીત. અત્યારે તો હવે પિક્ચર જોયા પછી બહાર નીકળો એટલે તમને ખબર ન હોય કે આ ગીત કયું હતું, સંગીત શું હતું. અને આ બધા તો યાદગાર ગીતો છે, આ તો લાઈફ ટાઈમ યાદ રહેવા છે.
મારું નામ ચેતનાબેન ઉમેશભાઈ ગોહિલ. બહુ જ મસ્ત પ્રોગ્રામ હતો, બહુ સરસ હતો. બોલ રાધા બોલ, સંગમ હોગા કે નહીં? હા, આવી ગઈ ને યાદ તો આવે જ ને, કેમ ના આવે? પિક્ચર એટલે બહુ મસ્ત, આ બધું સરસ પ્રોગ્રામ હતો એમ. હા, અમે પરિવાર જ બે સાથે જ હતા.
શિવમ ગોહેલ. બહુ મસ્ત ગીત ગાય, બહુ મસ્ત છે અને હતા બહુ બધા ઓલ્ડ ગીત હતા, બહુ મસ્ત ગીત હતા, ફૂલ મજા આવી.
દક્ષા રાઠોડ. આજે ખૂબ જ આનંદ થયો, જાણે આરકે સ્ટુડિયોમાં જાણે અમે રૂબરૂ આટો મારી આવ્યો હોય ને એવું અમને ફીલ થયું એમ. તેરા જાના તેરા જાના દિલ કે અરમાનો કા લૂટ જાના, કોઈ દેખે કોઈ દેખે.
નામ રાજુ ઘરાના નામ, બહતી હે ગંગા જહાં મેરા ધામ, મેરા નામ રાજુ.
આરીફભાઈ કાલવા મારું નામ છે. બોલિવૂડ ફિલ્મ પ્રોડ્યુસર છું. 2021 પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જીવન આધારિત એક કિતાબ લોન્ચ કરી એમેઝોન ઉપર, કેમ છો અનટોલ્ડ હિસ્ટોરી ઓફ નરેન્દ્ર મોદી. એમનો હું પ્રોડ્યુસર છું અને પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબના જીવન આધારિત બે પાર્ટમાં ફિલ્મ બનાવી રહ્યો છું અને ડૉક્ટર વર્ગીસ કુરિયન એક ફિલ્મ બનાવી રહ્યો છું, જે અમૂલ કંપની જેને જન્મ દીધો ડૉક્ટર વર્ગીસ કુરિયન સાહેબ, એમની ઉપર ફિલ્મ બનાવી રહ્યો છું. રણવીર સિંહ, દીપિકા અને શાહરૂખ ખાનને મેં સાઇન કર્યા છે અને રાજકોટનો જ રહેવાસી છું. હાલ 2018થી સુરત રહું છું. રાજ કપૂર સાહેબ જે લખી ગયા છે ને જે મૂકી ગયા છે એ ભારતની ધરતીને વિશ્વની ધરતી ઉપર એવું આજ સુધી માણસ દુનિયામાં આજ સુધી નહીં થાય. રાજ કપૂર સાહેબ જે ગાઈ ગયા છે એ પણ કોઈ આજ સુધી નહીં થાય, કારણ કે કહેવત છે કે મહેમાન જો હમારા હોતા હૈ વો જાન સે પ્યારા હોતા હૈ, ज़्यादा नहीं लालच हमको, थोड़े में गुजारा होता है, थोड़े में गुजारा होता है, होठों पे सच्चाई रहती है, यहाँ दिल में सफाई रहती है, हम उस देश के वासी है, हम उस देश के वासी है, जिस देश में गंगा बहती है. હું પોતે ફિલ્મ પ્રોડ્યુસર છું, સિંગર છું, કવાલ છું. ઘણું બધું ભગવાને ઈશ્વર અલ્લાહે આપેલું છે.
જે કાંઈ આપ્યું છે એ પરમાત્મા ભગવાન ઈશ્વરે આપેલું છે. મને મનગમતું ગીત જે ભારતવાસીઓને માટે રાજ કપૂર સાહેબે ગાયું હતું એ જ મને સૌથી વધારે પ્યારું છે, મહેમાન જો હમારા હોતા હૈ. જ્યારે રાજ કપૂર સાહેબ ભારત છોડીને વિદેશ જતા હતા ત્યારે હરેક દેશની હરેક કન્ટ્રીની અંદર રાજ કપૂર સાહેબ આ ગીત ગાતા હતા સૌથી પહેલું. અને રાજ કપૂર સાહેબ જેવા જબ તક ચાંદ સૂરજ રહેગા, જબ તક ચાંદ સૂરજ રહેગા, તબ તક રાજ કપૂર સાહેબ કા નામ rajkot की ज़मीन ने विश्व की ज़मीन पे रहेगा.